નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામની સુતાર શેરીમાંથી પોલીસ દ્વારા ત્રણ જુગારીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યા. લખતર પોલીસ સ્ટાફ દ્વારા ઉગમણા દરવાજા પાસે પહોંચ્યા ત્યારે બાતમી મળતા રેડ કરતા જુગારીઓ ઝડપાઈ ગયા. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ, લખતર પોલીસ સ્ટાફના મેરુભાઈ ખટાણા, મહાવીરસિંહ પટારિયા, એસજી ઘાઘરેટિયા પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત લખતર ગામે પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે સુતાર શેરીમાં અમુક વ્યક્તિઓ જાહેરમાં પત્તા વડે જુગાર રમી રહ્યા છે. આથી બાતમીવાળી જગ્યાએ તુરંત જઈ અને રેડ કરતા મુસ્તફા યાકુબભાઈ સાલાર, કનૈયાલાલ હરજીભાઈ ચવલિયા, અકીલ દાઉદભાઈ દિવાન જાહેરમાં જુગાર રમતા રૂપિયા ચાર હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. ત્રણેય આરોપીઓને લખતર પોલીસમાં લાવી જુગાર ધારા કલમ બાર મુજબ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જુગાર રમતા જુગારીઓની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.